ખબર ગુજરાતમાં ભાવનગરથી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે શહેરના કાળિયાબીડ વિસ્તારમાં મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હોવાની ઘટના સામે આવી છે. દુકાનના તાળા તોડી અંદર પ્રવેશેલા તસ્કરો રોકડ, ચાંદીની જ્વેલરી તેમજ અન્ય મુદ્દામાલ લઈને રફુચક્કર થયા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ સ્થળ પર દોડી આવી અને સીસીટીવી ફૂટેજના આધારે અજાણ્યા તસ્કરોની શોધખોળ શરૂ કરી છે. વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા અંગે ફરી એકવાર સવાલો ઊભા થયા છે.
આપનું નામ અને કયો એરિયો?
મારું નામ નીરવ સોની, એરિયો કાળિયાબીડ.
શું બનાવ બન્યો?
બનાવ એવું છે કે મારી શોપમાં ચોરીનો બનાવ બન્યો છે.
શોપનું નામ શું?
વામા ક્રિએશન.
અને રોકડ રકમ તથા કઈ કઈ ચીજ વસ્તુઓ ગઈ?
રોકડ રોકડ રકમ 90,000 કેશ હતા અને ચીજ વસ્તુમાં એવું હતું કે 45-50 સમથિંગ ચાંદી હતું, એ લઈ ગયા છે અને બાકીના ડ્રેસ અને જ્વેલરી ને એવું બધું મુદ્દામાલ.
આશરે કેટલું હોય છે બધું જ?
દોઢ સમથિંગ હતું, 1.5 લાખ સમથિંગ.
આપ ઓકે, આપનું નામ અને કયો એરિયો?
મારું નામ નીરવ સોની, એરિયો કાળિયાબીડ.
શું બનાવ બન્યો?
બનાવ એવું છે કે મારી શોપમાં ચોરીનો બનાવ બન્યો છે.
શોપનું નામ શું?
વામા ક્રિએશન.
અને રોકડ રકમ તથા કઈ કઈ ચીજ વસ્તુઓ ગઈ?
રોકડ રોકડ રકમ 90,000 કેશ હતા અને ચીજ વસ્તુમાં એવું હતું કે 45-50 સમથિંગ ચાંદી હતું, એ લઈ ગયા છે અને બાકીના ડ્રેસ અને જ્વેલરી ને એવું બધું મુદ્દામાલ.
આશરે કેટલું હોય છે બધું જ?
દોઢ સમથિંગ હતું, 1.5 લાખ સમથિંગ.
આપ.